નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના નવા બોરભાઠા પાસે આવેલ નિરાંત નગરમાં શિવશક્તિ મંદિર આવેલું છે. આ મંદિરના 25 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે સોસાયટીના આગેવાનો અને રહીશો દ્વારા આ શિવશક્તિ મંદિરના પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવ નવચંડી યજ્ઞ, મહાઆરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના રહીશો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડી આ પાટોત્સવનો લહાવો લીધો હતો.
સર્વે ભક્તોને જય શ્રી કૃષ્ણ. અમે નિરાંતનગરની અંદર દર વર્ષે ભગવાન શિવશક્તિ મંદિરનો પાટોત્સવ ઉજવીએ છીએ. આજે નિરાંતનગર મંદિરને 25 વર્ષ પૂર્ણ થાય છે, તો આજે 25મો પાટોત્સવ અહીંયા રાખેલો છે અને દર વર્ષે ધામધૂમથી અમે ઉજવીએ છીએ. અને આ વર્ષે 25મો પાટોત્સવ હોવાથી નવચંડી યજ્ઞનું પણ આયોજન કર્યું છે અને દર વર્ષે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે અને આજુબાજુના સર્વે ભક્તો એનો લાભ લે છે. તો સર્વે ભક્તોની મનોકામના શિવશક્તિ મંદિર માતાજી મહાદેવજી પૂર્ણ કરે અને સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ થાય અને આ ભગવાનના કાર્યમાં બધા લાભ લઈને ખૂબ આનંદ અનુભવે છે. અને દર વર્ષે આ રીતે ભગવાન જ્યાં સુધી અમને શક્તિ આપે ત્યાં સુધી આ રીતનું અમે આયોજન કરીશું.
આજરોજ અંકલેશ્વરના નિરાંતનગર ખાતે શિવશક્તિ મંદિરનો પાટોત્સવનું છે, ત્યારે શિવશક્તિ મંદિરને 25 વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે નિરાંતનગરના રહીશો દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંકલેશ્વરના ભાવિ ભક્તોએ મહાઆરતીમાં તેમજ મહાપ્રસાદીનો ભાગ લીધો હતો.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.